ધાણેટી શ્રી પાતાળેશ્વર મહાદેવ મંદિરમાં ભવ્ય ત્રિદિવસીય જીર્ણોદ્ધાર પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. કચ્છ જિલ્લાના ભુજથી 25 કિલોમીટર અંતરે આવેલા ઐતિહાસિક ધાણેટી ગામમાં શ્રી પાતાળેશ્વર મહાદેવ મંદિરનું ત્રિદિવસીય જીર્ણોદ્ધાર પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 24/11/2025થી 26/11/2025 દરમિયાન યોજાશે. મહાદેવની અવિરત કૃપાથી આયોજિત આ ભવ્ય મહોત્સવમાં દર્શન ધ્યાનનો લાભ લેવા માટે સમગ્ર શિવભક્ત પરિવારજનોને હાર્દિક નિમંત્રણ આપવામાં આવ્યું છે. ધાણેટી ગામની સ્થાપના વિક્રમ સંવત 1012માં કચ્છના રાજવી કુલાણી દ્વારા ધાણક નામની દાસીની ઋણ ચૂકવવા માટે કરવામાં આવી હતી. ત્યારબાદ વિક્રમ સંવત 1234માં મિસ્ત્રી સમાજના આગેવાન પટેલ ગાંગામારુની આગેવાનીમાં સૌરાષ્ટ્રના 16 અવંટકના પરિવારો ધાણેટીમાં વસ્યા અને ગામનું તોરણ બાંધ્યું. કચ્છના મિસ્ત્રીઓ અને બાદમાં આવનારા આહીરોના કુટુંબે આજે પણ અઢારે વરણ સમૂહમાં હળીમળીને પરિવારની જેમ રહે છે. સ્થાનિક લોકકથા અનુસાર મેરામણ રાણા મેઘા નામના સુથારની ગાય રોજ સાંજે પાદરમાં ઝાડીઓ વચ્ચેના પથ્થર પર આપમેળે દૂધ આપે છે. આ દ્રશ્ય જોઈને ગામ લોકોએ જાણી લીધું કે ત્યાં શિવલિંગ પ્રગટ્યું છે. આ પ્રસંગથી સમગ્ર વિસ્તાર શ્રદ્ધાભાવે મહાદેવની પૂજા કરવા લાગ્યો. શ્રી પાતાળેશ્વર મહાદેવ મંદિરનું સૌપ્રથમ શિખરબંધી સોની મેઘજી જેઠા પરિવાર દ્વારા 150 વર્ષ પહેલાં કરવામાં આવ્યું હતું. ભૂકંપમાં નુકસાન થયા બાદ રામકૃષ્ણ મિશને મંદિરનું પુનરોદ્ધાર કરાવ્યું હતું. હવે 25 વર્ષ બાદ આ ભવ્ય જીર્ણોદ્ધાર કાર્યક્રમનું આયોજન ફરીથી કરવામાં આવ્યું છે. ત્રિદિવસીય મહોત્સવ દરમિયાન વિવિધ ધાર્મિક વિધિઓ, પૂજન, અભિષેક અને ભક્તિ પ્રવાહના કાર્યક્રમો યોજાશે, જેમાં સમગ્ર કચ્છ અને આસપાસના ક્ષેત્રમાંથી ભક્તો મહાદેવના દર્શન માટે ઉમટશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.